નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ખંડેરાવ માર્કેટ ચાર રસ્તા પર આવેલી લક્ષ્મીનારાયણ નામક દુકાન સીલ કરવા માટે પાલિકાએ નોટિસ પાઠવી છે. વડોદરા શહેરના ખંડેરાવ માર્કેટ ચાર રસ્તા પર આવેલી લક્ષ્મી ફરસાણ નામક દુકાનની પાલિકાએ નોટિસ પાઠવી છે કે જેમાં ત્રણ માસ પહેલા એક ગ્રાહકે ખરીદેલી મીઠાઈમાં ફૂગ નીકળી હતી. ધંધો બંધ કરવા માટે નોટિસ સાથે લાયસન્સ પણ સસ્પેન્ડ કરાવ્યું છે. જો કે પાછલા બારણે ધંધો ચાલુ હોવાના પણ આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. ત્યારે અધિકારીના જણાવ્યા મુજબ નિયમ અનુસાર કાર્યવાહી થઈ છે. જો કે પાલિકાની કાર્યવાહીથી ફરિયાદીને સંતુષ્ટિ નથી, જેને લઈને ફરિયાદી તમામ કોર્ટના દરવાજા પણ ખટખટાવી શકે છે.
છેલ્લા બે ત્રણ મહિનાથી મારી લડાઈ ચાલી રહી છે. હું એ બાલુશાહી નામની એક મીઠાઈ લીધેલી, એમાં ફંગસ નીકળતા મેં આરોગ્ય અમલદાર સાથે વાત કરતા આરોગ્ય અમલદાર અમલદારે એમની ટીમ અહીંયા મોકલેલી. એમની ટીમ મોકલતા અહીંયા ખબર પડી કે અહીંયા અનસેફ ફૂડની મેં રિપોર્ટ કરાયેલા છે, અનસેફ ફૂડ આવેલું છે, બરોબર. અને પછી મેં લેખિતમાં વારંવાર આરોગ્ય અમલદારને રજૂઆત કરતા આરોગ્ય અમલદારે કીધેલું કે ઓનલાઈન આની જોડે અમે લોકોએ ડોક્યુમેન્ટ્સ માગેલા છે, ઓનલાઈન ડોક્યુમેન્ટ્સ એને સબમિટ નહીં કરાયા, એટલે આ આ વ્યક્તિની દુકાનને સીલ મારવામાં આવી. અને આજે સવારે મને પાકી બાતમી મળતા સવારથી અહીંયા માવાનું વેચાણ ચાલી રહ્યું છે. આપ જોઈ રહ્યા છો અહીંયાથી માવાનું વેચાણ ચાલી રહેલું, બરોબર. એટલે મેં આરોગ્ય અમલદાર ભાવસારને ફોન કરતા ભાવસારે તાત્કાલિક મારી સાથે આવતા એમને બી સત્ય ખબર પડી અને એમને મને કીધું છે કે એક લેખિતમાં રજૂઆત કરો, લેખિતમાં રજૂઆત કરો એટલે અમે તાત્કાલિક એની પર કાયદેસરની કાર્યવાહી કરીશું.
હું જે પ્રમાણે તમે કહી રહ્યા છો કે આ અહીંયા માવાનું વેચાણ ચાલતું હતું, સબ જ્યુરિડિક્શન મેટર છે, બધું તમે કાયદાની પ્રક્રિયા ચાલુ છે, તો તેમ છતાં પણ દુકાન ચાલુ છે, કેટલું યોગ્ય?
કોર્ટની મેટર નથી, કોર્ટમાં હવે હું હવે જઈશ, કેમ કે મને હવે ખબર પડી ગઈ કે આ માણસ કોઈને ગાંઠતો નથી. એટલે સત્ય અને સત્યની લડાઈ લડવી હોય તો કોર્ટ થ્રુ જ લડીશ હવે, અને કોર્ટમાં જવાનો છું. મારી જોડે પાક્કા રિપોર્ટો છે, આરોગ્ય અમલદારને બી ખબર છે કે હું સત્યના માર્ગે લડવાવાળો છું, એ લોકોએ બી મને સપોર્ટ કર્યો છે. પણ આરોગ્ય અમલદારની ટીમને બી આ વ્યક્તિ ગાંઠતો નથી, સીલ માર્યા છતાં બી માવાનું વેપાર વેપાર કરી રહ્યો છે, એટલે બહુ ખોટી વાત છે. અને અહીંયા પોલમોલ થઈ રહી છે. મને એવું બી બાતમી મળેલી છે કે કોઈને ગાંઠવાનું કહેતો નથી, પણ હવે એને ખબર પડી ગઈ કે હવે આપણું પાણી મંપાઈ ગયું છે. અને મારા નેતા રાહુલ ગાંધીએ કીધું છે કે ડરો મત, એટલે હું કોઈનાથી ડરવાનો નથી.
હવે ખાસ કરીને વાત આપણે કરીએ, સૌથી નોંધનીય બાબત તો એ છે કે વડોદરા મહાનગરપાલિકાની ઓફિસ નજીક છે, તેમ છતાં પણ જો આવી રીતની પરિસ્થિતિ સીલ કરવામાં આવી છે અને એમને પણ આ ગાંઠી ગાંઠતા નથી ને તેમ છતાં પણ વેચાણ કરી રહ્યું છે.
મને મને એટલી તો દુઃખ થયું છે કે પાંચસો મીટરના અંતરે વડોદરા મહાનગર સેવા સદનની ઓફિસ છે, અહીંયાના ફ્રૂટની મેન ઓફિસ છે, તોય આ વ્યક્તિ ગાંઠતો નથી. એટલે વડોદરા શહેરના નવા કમિશનરને એક મારી નમ્ર અરજ છે કે તમે આરોગ્ય અમલદાર સાથે મિટિંગ કરો અને આની પર સખતમાં સખત કાર્યવાહી થાય એવી એક હું વિનંતી કરું છું મહેશ બાબુને.
જે પ્રમાણે તમે કહી રહ્યા છો કે માવાનું વેચાણ છે, તો એના પણ ફૂડ સેમ્પલ લેવા જોઈએ.
એના ફૂડ સેમ્પલ લેવા જોઈએ. મારું તો જે મીઠાઈનું ફૂડ સેમ્પલ લીધેલું મેં વડોદરા મહાનગર પાવા પાલિકાની પબ્લિક હેલ્થ લેબોરેટરીમાં હું રિપોર્ટ કરાયો છે. અનસેફ ફૂડનો રિપોર્ટ આવ્યા પછી બી આની પર કાર્યવાહી નહીં થતી, એટલે મને તો લાગે છે બધું પોલમ પોલ જ છે.
હવે કોણી શું માંગણી છે હવે તમે?
હું કોર્ટમાં જવાનો છું અને કોર્ટમાં જવાની કમ્પલસરી મારી તૈયારી છે હવે.
કેમેરામેન નવનીત પ્રવીણ સાથે સત્યમ નવાજકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.